નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. કચ્છમાં છેલ્લા 2 દિવસથી શરૂ થયેલા ઘાતકી હત્યાના સિલસિલા વચ્ચે આજે અંજારમાં વધુ એક હત્યાનો બનાવ બહાર આવ્યો છે. શહેરના ગંગાનાકા વિસ્તારમાં 12 મીટર રોડ પર એક યુવકે નાણાંની ઉઘરાણીમાં યુવકની છરી વડે હત્યા કરી છે. શહેરના હાર્દસમા વિસ્તારમાં બનેલી હુમલાની લાઈવ વિડીયો ક્લિપ સોશિયલ મીડિયામાં આગની જેમ ફેલાઈ ચૂકી છે. પોલીસ સૂત્રોમાંથી મળતી પ્રાથમિક વિગતો મુજબ મરણ જનાર જગદીશ દાતણિયા, ઉંમર વર્ષ 45, આરોપી કાનજી દાતણિયા પાસે 5000 રૂપિયા માંગતો હતો. લેતી દેતી મુદ્દે આજે બપોરે 3:45ના અરસામાં બબાલ થતાં કાનજીએ ઉશ્કેરાઈને જગદીશ પર સરાજાહેર ઘાતકી હુમલો કરી સ્થળ પર જ તેનું ઢીમ ઢાળી દીધું છે. પોલીસે કાનજીને દબોચી લઈ ઘટના અંગે વિધિવત ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી છે. સૂત્રોએ જણાવ્યું કે બેઉ જણ એક જ એક્ટિવા પર બેસીને આવી રહ્યા હતા, ત્યારે રસ્તામાં અચાનક ઉશ્કેરાઈને કાનજીએ હુમલો કર્યો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર AR Gohil સહિતના કાફલાએ તપાસ હાથ ધરી છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.